નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના શિક્ષકોએ બાર જેટલી પડતર માંગોને લઈ મતદાન કરી અનોખો વિરોધ કર્યો. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના શિક્ષકોએ બાર જેટલી પડતર માંગોને લઈ મહામતદાનના સૂત્ર સાથે મતદાન કરી અનોખો વિરોધ કર્યો. સરકાર સમક્ષ અવારનવાર શિક્ષકોના પડતર પ્રશ્ન બાબતે અનેક બેઠક થવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સમગ્ર રાજ્યમાં શિક્ષકોએ મહામતદાન કરી વિરોધ દર્શાવ્યો. નસવાડી તાલુકાના વીસ ગ્રુપની શાળામાં મહામતદાન ચાલી રહ્યું છે. શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ અનોખો વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યો છે. નવ માર્ચના રોજ ગાંધીનગર ખાતે સમગ્ર રાજ્યના શિક્ષકો મહાપંચાયત ભરશે.
આજે છોટાઉદેપુર જિલ્લામાં બારસો પચાસથી વધુ શાળાઓમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ સરકારશ્રીમાં વિવિધ માગણીઓનો યોગ્ય નિરાકરણ ના આવતા મહામતદાન યોજાઈ રહ્યું છે અને જેમાં નસવાડી તાલુકાના વીસ ગ્રુપ શાળાઓમાં આજે શિક્ષકો મહામતદાન કરી એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અ, આજના પ્રસંગે અમારી અ, જૂની પેન્શન યોજના સહિતની વિવિધ માગણી છે અને ખાસ તો તેમાં જૂની પેન્શન યોજનાની માગણી મુખ્ય માગણી છે. હા, આ બાબતે અગાઉ સરકારશ્રી સાથે બેઠકો થયેલી છે અને અગાઉ પણ અ, કાળા વસ્ત્રો ધારણ કર, કાળી પટ્ટી ધારણ કરીને જેવા વિવિધ અનેક અ, કાર્યક્રમો પણ યોજાયેલા છે. છતાં યોગ્ય નિરાકરણ ના આવતા આજે મહામતદાન થકી અમે એક અનોખો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આ જો આઠમી માર્ચ સુધી યોગ્ય નિરાકરણ ના આવે તો નવ તારીખે અ, સમગ્ર રાજ્યમાં ગાંધીનગર ખાતે અ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ એક મહાપંચાયત યોજાવા જઈ રહી છે.